હવે આપ તાપી જિલ્લાનું સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે નીરવ કંસારા. માર્ચ મહિનાથી ધીમી ગતિએ દસ્તક દેતી ગરમી વચ્ચે તાપી જિલ્લામાં છેલ્લા મહિનામાં શું ગતિવિધિઓ થઈ તેના પર નજર નાખીએ તો લોકોની સુખાકારી માટે કટિબદ્ધ રાજ્ય સરકાર દ્વારા છેવાડાના તાપી જિલ્લાના સોનગઢ ખાતે બસ સ્ટેશન અને 51 જેટલી નવી બસોની ભેટ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે આપવામાં આવી હતી. આ વેળાએ મહુવા બેઠકના ધારાસભ્ય અને તાપી જિલ્લાના ભાજપના આગેવાનો અને સોનગઢવાસીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આ નિર્ણય અંતર્ગત ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર એક દિવસ આખી ગુજરાત વિધાનસભાનું સંચાલન તથા જિલ્લા કક્ષાએ જિલ્લા પંચાયતની સામાન્ય સભાનું સંચાલન દીકરીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ અને મહિલા અને બાળ વિકાસ વિભાગ કચેરી તાપી દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત કલેક્ટર સભાખંડ ખાતે રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. 25મી જાન્યુઆરી રાષ્ટ્રીય મતદાતા દિવસ તાપી જિલ્લાના નગરજનોએ મતદાન વિશે જાગૃત કરવાના આશયથી મતદાનથી વિશેષ કંઈ નથી, હું અવશ્ય મતદાન કરીશની થીમ સાથે મતદાર જાગૃતિ રેલી યોજાઈ હતી. આ રેલીને જિલ્લા ચૂંટણી અધિકારી સહિતના અધિકારીઓએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી. આ રેલીમાં વ્યારાનગરની શાળાઓના 2000થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લઈ મતદાર જાગૃતિના નારા અને બેનરો સાથે વ્યારાનગરમાં ફરી નગરજનોને જાગૃત કર્યા હતા. દેશભરમાં 75મા પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ હતી, ત્યારે જિલ્લામાં પણ તેની ઉજવણી અલગ અલગ સરકારી, સહકારી તેમજ ખાનગી વિભાગમાં કરવામાં આવી હતી. જેમાં જિલ્લા કક્ષાની ઉજવણી સોનગઢ ખાતે જિલ્લા સમાહર્તાની અધ્યક્ષતામાં કરાઈ હતી. આ વેળાએ તિરંગાને પૂરા માન સન્માન માટે રાષ્ટ્રગીત સાથે સલામી આપી કલેક્ટરે પોલીસ પરેડનું નિરીક્ષણ કર્યું હતું. શાળાના બાળકો દ્વારા વિવિધ દેશભક્તિ ગીતો પર મનમોહક કૃતિઓ રજૂ કરીને ઉપસ્થિતિઓમાં દેશભાવના જાગૃત કરી હતી. જિલ્લાના ડોલવણ તાલુકા મથક ખાતે હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુશ્રી સુનીતા અગ્રવાલના વરદ હસ્તે નવનિર્મિત સિવિલ કોર્ટ બિલ્ડિંગનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પક્ષકારોને કેન્દ્રસ્થાને રાખી અંદાજિત 6 કરોડ 50 લાખ રૂપિયાના ખર્ચે આ કોર્ટ બિલ્ડિંગ તૈયાર કરાયું છે, જેમાં સાક્ષીઓને ઊભા રહેવું ન પડે. વધુમાં પક્ષકારો સુમેળભર્યા વાતાવરણમાં સમાધાન કરવા ઈચ્છે તો તે માટે અલગથી મીડિયેશન સેન્ટર પણ બનાવવામાં આવ્યું છે. જિલ્લા કક્ષાનો રોજગાર ભરતી મેળો અને એપ્રેન્ટિસશીપ કરાર પ્રમાણપત્ર આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર ગ્રામ વિકાસના રાજ્ય કક્ષા મંત્રી કુંવરજી હળપતિની ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં 900થી વધુ રોજગાર વાંછુક યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે નોકરીદાતા કંપનીઓ પણ ઉપસ્થિત રહી હતી અને જરૂરી લાયકાતો મુજબ નોકરીઓના એપોઇન્ટમેન્ટ લેટર સાથે એપ્રેન્ટિસ કરારપત્ર મંત્રી તેમજ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે આપવામાં આવ્યા હતા.
તાપી જિલ્લાની વિવિધ શાળાઓમાં કલેક્ટર કચેરી અને જિલ્લા ડિઝાસ્ટર વિભાગ દ્વારા શાળા સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે તાપી જિલ્લાની વિવિધ પ્રાથમિક શાળાઓ ખાતે 108ની ટીમ દ્વારા આપત્તિ વ્યવસ્થાપન અંગે મેગા ઇવેન્ટ ડેમોન્સ્ટ્રેશન કાર્યક્રમ યોજાયો હતો. વિવિધ શાળાઓમાં બાળકોને કુદરતી કે કૃત્રિમ આપત્તિઓના સમયે સ્વબચાવ તથા બીજાને કેવી રીતે મદદરૂપ બનવું, આપત્તિ સમયે શું કરવું અને શું ન કરવું જોઈએ તે અંગે જાણકારી આપી બાળકોને લાઈવ ડેમોન્સ્ટ્રેશન બતાવવામાં આવ્યું હતું. તાપી જિલ્લા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા જિલ્લાના વડામથક વ્યારા ખાતે તાપી હુંકાર કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જે કાર્યક્રમમાં જિલ્લાના અલગ અલગ વિસ્તારમાંથી સંઘ કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. જેમાં વ્યારા શહેરની સયાજી મેદાન ખાતેથી પથ સંચલનની શરૂઆત કરાઈ હતી. ખાસ કરીને વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના સંકલ્પ સાથે આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં 1200થી વધુ સંઘ કાર્યકરો જોડાયા હતા. દેશના પ્રધાનમંત્રી દ્વારા વર્ચ્યુઅલ માધ્યમથી વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત ગુજરાતભરમાં 1.32 લાખ આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત 10મી ફેબ્રુઆરીના રોજ રાજ્યભરમાં ગૃહ પ્રવેશોત્સવ ઉજવાયો હતો. આ વેળાએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દ્વારા લાખો લોકોને પ્રધાનમંત્રી આવાસનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આગામી ટૂંક સમયમાં યોજાનાર લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અન્વયે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગના અધ્યક્ષસ્થાને તાપી જિલ્લા સેવા સદન ખાતે ચૂંટણીના નોડલ અધિકારીની સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ હતા તાપી જિલ્લાના છેલ્લા એક માસ દરમિયાન રાજકીય, સામાજિક, સરકારી કામોના લેખાજોખા. હવે અન્ય સમાચારો સાથે પાછા મળીશું, ત્યાં સુધી રજા આપશો. હમણાં જ આપે તાપી જિલ્લાનું સમાચાર પત્ર સાંભળ્યો, જેના લેખક હતા નીરવ કંસારા. આ પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.